બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, પરંતુ આ વરસાદ કેટલાક વિસ્તારોમાં લોકો માટે દુઃખદાયક બન્યો છે. ખાસ કરીને ડીસા તાલુકાના કેટલાક ગામોમાં વરસાદી પાણી ભરાઈ જતા માર્ગ વ્યવસ્થા ધ્વસ્ત થઈ છે.
હવે સાહેબ, હેડવાની ખૂબ તકલીફ છે. ચાર મહિના અમારે શેરીઓ બંધ રહે છે.
આ રસ્તામાં અમારે ભયંકર તકલીફ છે. ચાર મહિના બંધ રહે છે. વરસાદના કારણથી આગળ નાળો બંધાતો નથી, રોડ થતો નથી.
રસ્તાઓ પર પાણી ફરી વળતા બાળકોની સ્કૂલે જવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. ચાલો જુઓ ડીસાના ઝેરડા ગામથી બાઈવાડા તરફ જતો રસ્તો કેવી હાલતમાં છે.
પણ આ બાજુ જે રહે બધા એને ચોમાસામાં બહુ તકલીફ રહે. ચાર મહિના આ રસ્તો બંધ રહે.
તળાવ આવેલું છે અને બે હજાર સત્તરથી જે પાણીનો પ્રવાહનો વહોળો જે બદલાયેલો છે, એના કારણે સ્કૂલમાં જતા બાળકો અને અહીંયા જે ડિલિવરીમાં જે મહિલાઓ, કન્યાઓ અને બુઝુર્ગ વ્યક્તિઓ માટે આ ચાર મહિનાનો રસ્તો છે ને એ હાવ બ્લોક થઈ જાય છે.
તે સંદર્ભે જે મુશ્કેલીઓ પડી રહી છે લોકોને, તેના પર વિશેષ અહેવાલ જોઈશું.
ચોપડે બધું બોલે છે કે આ આટલે કાગળ પોકી ગયા, આટલે આ કાગળ પોકી ગયા, પણ ક્યારે થશે?
બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, પરંતુ આ વરસાદ કેટલાક વિસ્તારોમાં લોકો માટે દુઃખદાયક બન્યો છે. ખાસ કરીને ડીસા તાલુકાના કેટલાક ગામોમાં વરસાદી પાણી ભરાઈ જતા માર્ગ વ્યવસ્થા ધ્વસ્ત થઈ છે. રસ્તાઓ પર પાણી ફરી વળતા બાળકોની સ્કૂલે જવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. ચાલો જુઓ ડીસાના ઝેરડા ગામથી બાઈવાડા તરફ જતો રસ્તો કેવી હાલતમાં છે. તે સંદર્ભે જે મુશ્કેલીઓ પડી રહી છે લોકોને, તેના પર વિશેષ અહેવાલ જોઈશું. બનાસકાંઠામાં વરસાદી માહોલ સતત ત્રીજા દિવસે યથાવત છે. ડીસા તાલુકામાં પડેલા ભારે વરસાદના કારણે અનેક ગામો વચ્ચેના રસ્તાઓ બંધ થવાની ફરજ પડી છે. ઝેરડા ગામથી કંસારી અને બાઈવાડા તરફ જતો મુખ્ય માર્ગ હાલ કાદવ અને વરસાદી પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે. રસ્તા પર તળાવનું પાણી ફરી વળતા ઊંડા ખાડા પડી ગયા છે, જેના કારણે અહીંથી ખેડૂત વિદ્યાર્થીઓને પસાર થવામાં ભારે તકલીફો આવી રહી છે. ગોગાડેરી પ્રાથમિક શાળામાં હવે માત્ર પચીસ જેટલા વિદ્યાર્થીઓ જ આવી રહ્યા છે, કારણ કે બાળકોના માતા પિતા પણ હવે અહીંયા આવતા ભયભીત થવા લાગ્યા છે. અહીં લોકો જણાવે છે કે વર્ષ બે હજાર સત્તરથી અવારનવાર આવી જ હાલત જોવા મળી રહી છે, પરંતુ રજૂઆતો પણ કરવામાં આવી છે, છતાં કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી અને હવે ફરી એકવાર આ રસ્તો બંધ થઈ જતા બાળકોના ભવિષ્ય પર પાણી ફરી વળી રહ્યું છે.
બાબુભાઈ સુથાર, બાબુજી પૂનમાઈ ઝેરડા. આ રસ્તામાં અમારે ભયંકર તકલીફ છે. ચાર મહિના બંધ રહે છે વરસાદના કારણથી. આગળ નાળો બંધાતો નથી, રોડ થતો નથી. નાળો પાસ છે પણ બધા નથી. દૂધ ભરાવાની તકલીફ છે ખૂબ. પચાસ માણસો ખેડૂતોને છોકરા ભણવાનો હાઈસ્કૂલમાં તકલીફ છે. અહીંથી ગોગાડીથી એક કિલોમીટર છે. આટલો હાઈવે પર રોડ જાય પણ આટલો બનતો નથી. ખૂબ ખેડૂતોને ચાર મહિનામાં હવે બંધ રહે છે રસ્તો. અને તળાવ ભરાય એટલે પાણી પડે પાછું. અને આટલી કેનાલ પાઇપલાઇન નાખે ભાઈ, તમારે પાણવા ચાલવાનું પાણી રહે છે, સારી માણસો રહે.
હવે સાહેબ, હેડવાની ખૂબ તકલીફ છે. ચાર મહિના અમારે શેરીઓ બંધ રહે છે. આ દૂધ ભરાવાનું પાળું બંધ, આ બચ્ચા ભણવાનું ઘેર બેઠા છે. કાલનો વરસાદ બંધનો છે એટલે આ ઘરે બેઠા છે. શેરીઓ બનાવવાનો, અમારે રોડ બનાવવાનો સરકારને ઘણી વિનંતી કરે પણ કોઈ બનાવ્યો નથી. અમારે દૂધ ભરાવાની, અમારે કોઈ બેન કુવાસી લાવી હોય તો એની તકલીફ ખૂબ છે.
મારું નામ કસ્તુરભાઈ દરગાજી પટેલ. આ રસ્તાથી આગળ સાહેબ મારું ખેતર છે, પણ આ બાજુ જે રહે બધા એને ચોમાસામાં બહુ તકલીફ રહે. ચાર મહિના આ રસ્તો બંધ રહે. જો ખેતરમાં કોઈક હેડવા દે તો જાય, બાકી ચારે ચાર મહિના રસ્તો બંધ.
કારણ?
પાણી આવે ખૂબ આગળ. આ જે આ નાળું છે એથી પાણી આવે રસ્તામાં, એના કારણથી રસ્તો બંધ થાય. પહેલા વરસાદે રજૂઆતો કરી ખૂબ અમે ભેગા, પણ એનો કોઈ નિકાલ આવતો નથી.
ભરતભાઈ ચેલાજી, કંસારી ગામ. અને અહીંયા જે આ જે તળાવ આવેલું છે અને બે હજાર સત્તરથી જે પાણીનો પ્રવાહનો વહોળો જે બદલાયેલો છે એના કારણે સ્કૂલમાં જતા બાળકો અને અહીંયા જે ડિલિવરીમાં જે મહિલાઓ, કન્યાઓ અને બુઝુર્ગ વ્યક્તિઓ માટે આ ચાર મહિનાનો રસ્તો છે ને એ હાવ બ્લોક થઈ જાય છે. અને અહીંયાથી જે બાળકો અત્યારે અમે સ્કૂલની મુલાકાત લઈને આવ્યા તો બેન એકલા હતા અને બાળકો વીસ હતા. અને અમે જે ન્યૂઝ જોયું તો એ પ્રમાણે અહીંયા જે તળાવનો રસ્તો હોય અત્યારે બંધ છે. અહીંયા બાજુમાં આંગણવાડી આવેલી છે. અહીંયાથી બાઈવાડાનો રસ્તો, ઝેરડાનો અને કંસારીનો રસ્તો છે અને બોર્ડર ઉપર જે તળાવ આવેલું છે એના પાણીના વહેણના લીધે આ જે રસ્તો છે એ હાવ ધોવાઈ ગયેલો. તમે જુઓ છો આ પાણીના પ્રવાહની કુંડીઓ છે. સીપુ વસાહતના જે નહેર ખાતાના જે સાહેબો છે એમને પણ રજૂઆત છે. પાઇપલાઇન એમના લોકો તૈયાર કરેલી છે, પણ ક્યારે નાખવાની? બે હજાર સત્તરથી લઈને હજી બે હજાર પચીસ ચાલી રહ્યું છે, હજી સુધી તો કોઈ સરકારની ઊંઘ ઉડી નથી. ચાલુ ધારાસભ્ય છે એ મુલાકાત લઈને ગયા છે. પેલા જૂના ધારાસભ્ય હતા અત્યારે પૂર્વ, એ પણ ગાડીમાંથી નીચા પણ નહોતા ઉતર્યા, અમારી મુલાકાત પણ નથી લીધી. અને એ લોકોને હવે મારે એવું જ કહેવું છે કે આ ક્યારે થશે? અડધી જિંદગી જતી રહી પછી બોલવાનું, પછી આ નિરાકરણ લાવવાનું. જો અહીંયા જે એક ડૉક્ટર રહે છે એ ડૉક્ટરને બે મહિના માટે એની પત્નીને બજાર અને ગામમાં હાઈવેને જે લગતો જે લોકેશન છે ત્યાં રહેવા જવું પડ્યું હતું. કેમ કે અહીંયાથી કોઈ ગાડી લેવા વાળો તૈયાર ના થાય, ઉપાડી અને ક્યાં લઈને જવું. અને અહીંયા મારા દાદા હતા એક બાજુમાં, એમને પણ એવી પરિસ્થિતિ હતી કે એ વખતે એમનું અવસાન થયું. એમને પણ બારમાના દિવસે એટલી બધી તકલીફ પડી હતી કે એને રસ્તો તરત એમને જાતે એમનો લોકફાળો અહીંયાથી અને પંચાયતનો પણ થોડા ઘણો ખર્ચાને લીધે એ રસ્તો નોર્મલી થયો હતો. બાકી સરકાર કરે એટલું ધારું તો અમે ના કરી શકીએ. એટલે આ રસ્તાની માંગ છે કે આ રસ્તો ચાલુ રહે અને બાળકો ભણવા જાય, મહિલાઓ દૂધ ભરાવતી થાય. અને આ જે રસ્તો જે આંગણવાડી વિસ્તાર છે, હાઈવેને લાગતો રસ્તો છે, પાંચસો મીટર તો તળાવથી હાઈવે જ છે. હા, લોકેશન હાઈવેનું છે, પણ કંઈ હજી સુધી સરકારની ઊંઘ ઉડી નથી. પ્રવીણભાઈ માળીને વિનંતી કરું છું કે આ રસ્તાની મુલાકાત લે, અમારી જોડે આવીને આ લોક જે લોકોની વ્યથા છે એ સાંભળે અને આવી જ મારી માંગ છે. બીજું દરેકનું જે કહેવું થાય એ પણ રૂબરૂ આવે તો મુલાકાત થાય તો ખબર પડે કે આ શું પરિસ્થિતિ છે લોકોની. નાના બાળકો અત્યારે જો મારી સાથે છે, એ લોકો ભણવા નથી ગયા. સ્કૂલની મુલાકાત અમે જઈને આવ્યા છીએ. કોઈ હજી અહીંયા કોઈ કોઈની સરકારની જાગી નથી. ચોપડે બધું બોલે છે કે આ આટલે કાગળ પહોંચી ગયા, આટલે આ કાગળ પહોંચી ગયા, પણ ક્યારે થશે એનું કંઈક તો નિરાકરણ આવવું જોઈએ ને.
ત્યારે હવે ડીસા તાલુકાના ગામોના રસ્તા સુધારવાની તાતી જરૂરિયાત છે. બાળકોના ભવિષ્ય અને ગ્રામીણ જીવનની દિનચર્યાને અસરથી બચાવી તંત્રને ત્વરિત કાર્યવાહી કરવી પડશે તેવી માંગ ઉઠી છે.